ચાલીસ સંસ્થાની અનાથ બાળકીઓ સાથે સલાવતપુરા ના જાડેજા સાહેબ સમાજ સેવી ધર્મેશ ગામી સલાવતપુરા નું સ્ટાફના લોકોએ અનાથ બાળકોની સાથે દિવાળીની આનંદ મેજવણી કરી હતી ફટાકડા ફોડી બાળકોને બેગ અને કપડા આપી ઉજવણી કરવામાં આવી હતી

મહેરબાન સીપી સાહેબ એચએમ સાહેબ સીએમ સાહેબ વગેરેની સૂચનાઓ છે અને માર્ગદર્શન હેઠળ દર વર્ષે નવરાત્રિ તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ ગયા વર્ષે પણ અમે તમામ બાળાઓને નવરાત્રિના પર્વમાં પોલીસ સ્ટેશન ખાતે લાવી અને ગરબાનું આયોજન કરેલું હતું અને એમને સ્વરૂચિ ભોજન આપી અને રવાના કરેલા હતા બાળકો બત્રીસ બાળકો છે અને એમનો આઠ સ્ટાફ છે ટોટલ ચાલીસ જણા છે ગયા વર્ષે પણ અમે દિવાળી પર્વની ઉજવણી કરી હતી એવી જ રીતે આ વર્ષે પણ માનની અમારા જે સીપી સાહેબ છે માર્ગદર્શન અને સૂચના હેઠળ આજે સલાબતપુરા પોલીસ સ્ટેશન વિસ્તાર ખાતે આ બાળાઓને લાવી સ્ટાફ સાથે અને દિવાળી પર્વની ઉજવણી કરીએ છીએ સીપી સાહેબની સૂચના હોય છે અને આ બાળાઓ છે અનાજ છે બરાબર એટલે એમનું કોઈ પરિવાર નથી હોતું તો એમનો જે કંઈ સ્ટાફ છે એ અને છેલ્લા બે વર્ષથી અમે એ બાળાઓ અમારા જ પરિવારના છે માની અને નવરાત્રી તેમજ દિવાળીના પર્વની ઉજવણી કરતા હોઈએ છીએ આ વર્ષે પણ અમે દિવાળી પર્વમાં તમામ બાળાઓને એક એક જોડી કપડાં સ્કૂલ બેગ મીઠાઈ વગેરે આપી અને એમને સ્વરૂજી ભોજન સાથે અહીંથી વિદાય કરીશું આવનારી દિવાળી છે લોકોને શું કહેવામાં આવું છે કે સાવચેતી આગ અકસ્માત ફટાકડા ફોડતી વખતે નાના બાળકોનું ધ્યાન રાખવું જોઈએ અને એવા મોટા ફટાકડા છે આપણે વડીલો અથવા મોટા બાળકોને દેખરેખ હેઠળ ફોડવા જોઈએ તેમજ દિવાળીના પર્વમાં બહાર આપણે ઘણા બધા નાગરિકો છે બહાર કરવા માટે જતા હોય તો ચોરી ન થાય એ બાબતે એની કાળજી રાખવી જોઈએ વોટ્સઅપ પર સ્ટેટસ ના મૂકવા જોઈએ અથવા તો ન્યૂઝપેપર આવતા હોય તો ન્યૂઝપેપરવાળાને ના પાડવી જોઈએ અથવા તો ન્યૂઝપેપર કોઈ પડોશી છે એ લઈ લે એ બધી તકેદારી આગ અને ખાસ કરીને ચોરીની રાખવી જી સર સમાજસેવી ધર્મેશ ગામી દિવાળીનો પર્વ નજીક છે ત્યારે ટિંકાચીકા ચાર્લી સંસ્થાની દીકરીઓ સલાબતપુરા પોલીસ સ્ટેશન ખાતે આવ્યું છે ફટાકડા અને બેગ અને કપડા પોલીસ સ્ટેશનના અધિકારી શ્રી જાડેજા સાહેબ સાહેબ દ્વારા આપવામાં આવ્યા છે તમામ મોડા પર સ્મિત આવે આવે એમના જીવનમાં ઉજાસ પ્રકાશનો પર્વ દિવાળીનો તમામને ખૂબ આનંદ અને ઉત્સવ આવે એવી તમામને શુભકામના અને સલાબતપુરા પોલીસ સ્ટેશન સુરત શહેર પોલીસ હર હંમેશા માનવ સેવા માટે પ્રખ્યાત છે અને આવી જ્યાં પણ સંસ્થાઓ ચાલતી હોય ત્યાં વિઝિટ કરતી હોય છે એમની સાથે સમય વિતાવતા હોય છે ત્યારે સલાપતપુરા પોલીસ સ્ટેશન કાયમ માટે આ દીકરીઓની સાર સંભાળ રાખે છે અને કોઈ પણ તહેવાર હોય મળે છે દીકરીઓની અંદર અને પોલીસ એક સુરક્ષાનો જે રીતના દીકરીઓ માટે કામ કરે છે એ ખરેખર ધન્યવાદ સાલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસના જે અધિકારીઓ છે એ ખરેખર

અને તેમને તમારી તકલીફો શેર કરો કારણ કે તમારી તકલીફો તમે જ્યાં સુધી કેશો નહીં ત્યાં સુધી કોઈ સોલ્યુશન નહીં આવે દરેક નાનક નાના બાળકો હોય જે હંમેશા ડરતા હોય પોલીસથી કે પોલીસ તો ડેન્જર પોલીસ મારે એવું પણ એવું નથી હોતું પોલીસ દરેક સમાજ સમાજમાં સેવાઓ કરે છે પોલીસ આપણા ખાતર જ રાત દિવસ જાગીને આટલી મહેનત કરીને સિક્યોરિટી ટાઈટ કરે છે કે દરેક છોકરી હોય કે છોકરા હોય દરેક સુરક્ષિત રીતે રહી શકે સુરત એટલું બધું અસુરક્ષિત કદી હોતા નથી તમને પણ કહું છું કે તમે પણ પોલીસ ને દરેક તકલીફો શેર કરો અને અમારી જેમ કોઈ સંસ્થાને મદદ કરો જે તે દરેક દેવમાં દરેક ના ચહેરા પર એક ખુશી એક ખુશી ની ઝલક છલકે

કારણ કે જ્યાં સુધી ખુશી આપણે શેર નથી કરતા ત્યાં સુધી એ ખુશી આગળ વધતી નથી ખુબ સારું લાગે છે અમે તો રાત જોતા હોઈએ કે ત્યારે અમે અહિયાં આવીએ અને આ તહેવાર ફેસ્ટિવલ અહિયાં સેલિબ્રેટ કરીએ બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યુઝ